જય શ્રી કૃષ્ણ. આજે પોષ માસની સુદ પક્ષની અષ્ટમી તિથિ એટલે આજથી શાકંભરી નવરાત્રિ શરૂ થાય છે, જે પોષી પૂર્ણિમા સુધી એમ આઠ દિવસ શાકંભરી નવરાત્રિ ઉજવાય છે. માં શાકંભરીને શાક અને શાકભાજીની દેવી કહેવામાં આવે છે. આથી આ તહેવાર શાકંભરી નવરાત્રિ તરીકે ઓળખાય છે, જે પોષી પૂનમના દિવસે આ નવરાત્રિ પૂર્ણ થાય છે. પોષી પૂર્ણિમાના દિવસે મા શાકંભરીનો જન્મ થયો હતો. આથી પોષી પૂર્ણિમાના દિવસે મા શાકંભરીની જન્મ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. મા શાકંભરીને દેવી વંશકારી અને સતાક્ષી પણ કહેવામાં આવે છે, જે શાકભાજી અને વનસ્પતિની દેવી છે. આ દેવી મા શાકંભરી એ હરિયાળીનું પ્રતીક છે. આથી આ નવરાત્રિ દરમિયાન મા શાકંભરીની પૂજા કરવાથી વંશવેલો વધે છે. આ નવરાત્રિ દરમિયાન મા શાકંભરીની પૂજા નિત્ય કરવાથી ઘરમાં ધન, ધાન્ય, સુખ, સંપત્તિ વધે છે, વંશની લીલી વાડી રહે છે. પૌરાણિક ગ્રંથમાં કહેવા અનુસાર દેવી શાકંભરી એ આદ્ય શક્તિ નવદુર્ગા અવતારમાંનો એક અવતાર છે. દુર્ગાના તમામ અવતારોમાં શાકંભરી, રક્તદંતિકા, ભીમ, ભ્રામરી વગેરે અવતારો છે. માં શાકંભરી દેવીનો વર્ણ વાદળી છે. તેમની આંખો વાદળી કમળ જેવી છે. તેઓ પદ્માસન એટલે કે કમળના ફૂલ પર બિરાજમાન છે, જ્યાં તેમની એક મુઠ્ઠીમાં કમળનું ફૂલ છે અને અન્ય મુઠ્ઠી તીર સાથે ભરવામાં આવે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં વર્ષની કુલ પાંચ નવરાત્રિ આવે છે. ચૈત્ર નવરાત્રિ, અષાઢ નવરાત્રિ, ભાદરવી નવરાત્રિ, આસો નવરાત્રિ તથા પોષ નવરાત્રિ. જેમાંથી ચૈત્ર, અષાઢ, ભાદરવી અને આસો નવરાત્રિનો આરંભ સુદ એકમથી થઈ નોમ સુધીનો હોય છે, જ્યારે આ નવરાત્રિ આઠમથી શરૂ થઈ પોષી પૂર્ણિમા સુધીની હોય છે. માં આદ્ય શક્તિના અનેક સ્વરૂપ છે, જેની આપણે કોઈને કોઈ સ્વરૂપે પૂજા અર્ચના કરતા હોઈએ છીએ. તેમના દરેક સ્વરૂપના પ્રાગટ્ય સાથે એક કથા જોડાયેલી છે. ચંદી પાઠના અગિયારમા અધ્યાયમાં આ કથાનો ઉલ્લેખ કરવામાં આવે છે કે તે જ પુંજમાંથી પ્રગટેલ દેવીએ અનેક રાક્ષસોનો સંહાર કરતા સર્વ દેવોએ તેમની સ્તુતિ કરી. ત્યારે દેવીએ આશીર્વાદ આપી એક ભવિષ્યવાણી કરી અને સાથે એક વચન પણ આપ્યું. એ ભવિષ્યવાણી મુજબ સો વર્ષ સુધી વરસાદ પડ્યો નહીં અને દુષ્કાળની દારૂણ સ્થિતિ સર્જાઈ. ત્યારે દેવીએ વિવિધ પ્રકારના શાકભાજીનું વિતરણ કરીને બધા જીવોનો જીવન નિર્વાહ કર્યો. આમ દેવીએ આપેલ વચન પૂર્ણ કર્યું અને શાકંભરી દેવીના નામે ઓળખાયા. દેવી ભાગવતના સાતમા સ્કંધમાં એવી કથા છે કે હિરણ્યકશ્યપના કુળના દુર્ગમ નામના રાક્ષસે તપ કરી વરદાન મેળવતા મંદોમંત થયો અને તેણે પૃથ્વી પરથી બધા વેદો ચોરી લીધા.
પરિણામે દેવો વેદ જ્ઞાનથી વંચિત થઈ ગયા અને સર્વત્ર હાહાકાર મચી ગયો. ઉપરાંત તેણે સ્વર્ગ પર આક્રમણ કર્યું. દેવોએ સુમેરુ પર્વતના શિખરે આશ્રય લીધો. અનાવૃષ્ટિથી દુષ્કાળ પડ્યો અને જળાશયો સુકાઈ ગયા. લોકો ભૂખે મરવા લાગ્યા. છેવટે બધાની વિનંતીથી દેવીએ અનેક દેવીઓ રૂપે અનંત સ્વરૂપ ધારણ કર્યું અને શતાક્ષી કહેવાયા. તેમણે દુર્ગમનો નાશ કરી વેદોને મુક્ત કર્યા. ઉપરાંત દેવીએ શાકંભરીનું સ્વરૂપ પ્રગટાવી સૃષ્ટિ પર ચારે બાજુ લીલા શાકભાજી, કંદમૂળ, ફળ, ફૂલ વરસાવ્યા અને લોકોને દુષ્કાળમાં જીવાડ્યા. આમ બંને કથા મુજબ માં શાકંભરી દેવીએ શાકભાજી દ્વારા દુષ્કાળમાં સૌનું ભરણ પોષણ કર્યું અને શાકંભરી દેવી તરીકે ઓળખાયા. માટે દેવીની પોષ સુદ આઠમથી પોષી પૂનમ સુધી આરાધના કરવાનો તહેવાર એટલે શાકંભરી નવરાત્રિ. પોષી પૂર્ણિમાના દિવસે માં શાકંભરીએ આકાશમાંથી શાકભાજી વેરી હતી, માટે આ પૂર્ણિમાને શાકંભરી પૂર્ણિમા પણ કહેવાય છે. માં શાકંભરી નવરાત્રિ અન્ય નવરાત્રિની જેમ જ ભક્તિભાવપૂર્વક અને ઉત્સાહપૂર્વક ઉજવાય છે. સુદ આઠમથી પૂનમ સુધી શાકંભરી નવરાત્રિની ઉજવણી મુખ્યત્વે ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, કર્ણાટક અને તામિલનાડુમાં વધારે થાય છે. પોષ સુદ આઠમે શાકંભરી દેવીની પ્રતિમા સાથે કળશ, શ્રીયંત્ર વગેરેની સ્થાપના કરી આઠેય દિવસ વિધિવત પૂજા અર્ચના કરી સવાર સાંજ દેવીની આરાધના કરાય છે. અખંડ દીવાની સ્થાપના કરાય છે. દેવી શાકંભરીને નિવેદમાં ખાસ કરીને વિવિધ પ્રકારની શાકભાજી, ફળ, ફૂલ ધરાવી માતા ધરતીલોકને સદાય હરિયાળી રાખે એવી પ્રાર્થના કરાય છે. ઓમ હ્રીમ શાકંભરી દેવતે નમઃ મંત્રથી માની પૂજા કરાય છે. મિત્રો, આજથી શરૂ થતી મા આદ્ય શક્તિની ઉપાસના મા શાકંભરી નવરાત્રિ આપણી શક્તિ અને ભક્તિ પ્રમાણે કરી માના આશીર્વાદ પ્રાપ્ત કરીએ, કારણ કે મા આદ્ય શક્તિ એ અખિલ વિશ્વની માતા છે. તેમના માટે પૂજા અર્ચના નહીં, પરંતુ મનનો ભક્તિભાવ મહત્વનો છે. તો સાચા મનથી મા શાકંભરીને પ્રાર્થના કરીએ કે હે મા, ભવિષ્યમાં કોઈ પણ દુષ્કાળના સમયે પણ સમગ્ર પૃથ્વીવાસીઓનું હે મહાદેવી ભરણ પોષણ કરજો. ઢગલાબંધ શાકભાજી ઉત્પન્ન કરીને ધરતી લોકને હર્યું ભર્યું રાખજો. મા શાકંભરી નવરાત્રિની ઉજવણી રૂપે મંદિરોમાં તેમજ અનેક જગ્યાએ શાક ઉત્સવ ઉજવાય છે. આ રીતે મા શાકંભરીની કૃપા પ્રાપ્તિ કરાય છે. શાકભાજી તથા કંદમૂળ એ જીવન પોષક ઔષધિ છે. પોષ માસની પૂર્ણિમાએ મા શાકંભરીએ પૃથ્વી પર શાકભાજી અને કંદમૂળ વેરી પૃથ્વીને લીલીછમ કરી હતી. આથી જ પોષ અને મહા મહિના દરમિયાન પુષ્કળ પ્રમાણમાં શાકભાજીનો પાક થાય છે. તો મિત્રો, આ હતી શાકંભરી નવરાત્રિની કથા, જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા શાકંભરી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.